નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB24. આજ રોજ CB24 ન્યૂઝની ટીમે ગોતા ખાતે આવેલ માં જ્વેલર્સની ખાસ મુલાકાત લીધી હતી, જેમાં તેના માલિક નરેશભાઈ પાસેથી દિવાળીના તહેવાર નિમિત્તેની ખાસ ઓફરો વિશે માહિતી પણ મેળવી હતી.
આજે CB24ની ટીમ આવી ગઈ છે વંદે માતરમ વિસ્તારના એક પ્રતિષ્ઠિત જ્વેલર મા જ્વેલર્સમાં. આજે એમના ઓનરને આપણે મળી અને જાણીશું તેઓ નવરાત્રિ દિવાળી વખતે શું શું ઓફર લઈને આવ્યા છે અને એમના ત્યાં ખૂબ જ ભીડ કાયમ લાગેલી રહે છે, એનું આપણે રહસ્ય પણ જાણીશું. મા જ્વેલર્સના ઓનર નરેશભાઈનું CB24 ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
આભાર.
અમે એ જાણવા માંગીએ છીએ કે તમે આ વખતે નવરાત્રિ દિવાળી ઉપર શું શું ઓફરો લઈને આવ્યા છે, જેથી ગ્રાહકો તમારા ત્યાં આકર્ષીને આવે.
આપણે પુષ્પ નક્ષત્ર ધનતેરસનો ઓફર લાવેલી છે કે સોનાના લેબર ચાર્જમાં 40% ડિસ્કાઉન્ટ છે, ચાંદીના કડામણમાં 10% પર ગ્રામ ચાલુ થાય છે, 1 ગ્રામ ફોર્મિંગમાં 40% ડિસ્કાઉન્ટ ઓફ છે, 9 to 5માં 40% ઓફ છે. એમ આપણે ફ્રેમ છે, સોના ચાંદી, રિયલ ડાયમંડ ટોટલ વસ્તુ આપણે હાજર સ્ટોકમાં રાખીએ છીએ.
એન્ટિક જ્વેલરી પણ તમારે ત્યાં મળે પણ છે?
એન્ટિક બી આપણે ત્યાં મળી જાય છે.
ઓકે.
આપણે ટોટલ હાજરમાં જ રાખીએ છીએ.
ઓકે, તમારા કેટલા ગ્રાહક પણ અહીંયા બેઠા છે, આપણે એમને પણ પૂછીશું કે એઓ કેમ અહીંયા આવે છે અને એમનું વધારે ખરીદી કરવાનું શું રહસ્ય છે અહીંથી.
ચાંદલોડિયાથી.
ચાંદલોડિયા. શું નામ આપનું?
ગીતાબેન.
અને આપ દરેક વખતે અહીંથી જ ખરીદી કરો છો?
હા, મારું બધી વસ્તુ અહીંથી જ ખરીદું.
એનું શું કારણ મેં અહીંયાથી ખરીદી કરવાનું?
અહીંની વસ્તુ સારી હોય છે, સોનું સારું હોય, માલ સારું હોય છે.
બરાબર. ડિઝાઇનો વગેરે જોવા મળી જતી હોય છે અહીંયા?
ડિઝાઇનો બધી મળી રહેશે અહીંયા.
કેટલા સમયથી તમે અહીંયા આવો છો?
અમે આ વર્ષથી તો લઈએ જ છીએ અહીંયા.
ઓકે, ચલો, ખૂબ ખૂબ આભાર CB24 ચેનલને ઇન્ટરવ્યૂ આપવા બદલ. નરેશભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર.